લાછકડી ખાતેના બાઈફ સંસ્થાના હોલમાં NV સુપર માર્ટ કંપનીની મિટિંગ યોજાઈ. NV સુપર માર્ટ કંપની જે સમગ્ર ભારતમાં ઘરેલુ ઉત્પાદનના ઉપયોગ સાથે કમાણી કરવાની તક પૂરી પાડે છે, જેની વિસ્તૃત જાણકારી અને માહિતી માટે મિટિંગનું કરાયું આયોજન. NV સુપર માર્ટ કંપનીના કેતનભાઈ ચૌહાણ દ્વારા જૂના જોઈન્ટ થયેલા તેમજ નવા જોઈન્ટ થનારાઓને સ્ક્રીન પર માર્કેટિંગ વિશેની સમજ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. ઘર ઉપયોગી વસ્તુઓની ખરીદીમાં મોટી બચતની સાથે કમાવાની તક પૂરી પાડે છે. છૂટક અને ધંધાધારી વ્યક્તિઓ NV કંપની સાથે જોડાઈ ખરીદી કરી આવક વધારો કરી લાઈફના સ્વપ્ન પૂરા કરી શકે છે. વાંસદા ખાતે દિનેશભાઈ સિરવી દ્વારા NV કંપનીની શોપી ચાલુ કરવામાં આવેલ છે. સમગ્ર આયોજન ખાંટાઆંબાના ધર્મુભાઈ ગાંવિતની આગેવાનીમાં કરવામાં આવ્યું, જેમાં વાંસદા તાલુકાના અનેક ગામના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. રિપોર્ટર કમલેશ ગાંવિત, Gramin Today News, Vansda.
નમસ્કાર દોસ્તો, મારું નામ કેતન ચૌહાણ છે અને મારે રહેવાનું વલસાડ છે અને આજે અમે વાંસદાની અંદરમાં એક પ્રોગ્રામની અંદરમાં છે. એની અગર વાત કરું મિત્રો, આજે એક એવી ઓપોર્ચ્યુનિટી આપણી લાઈફમાં આવી ચૂકી જેનું નામ છે NV શોપી. અને NV શોપીમાં કામ શા માટે કરવું જોઈએ, NV શોપી આપણને શું આપે છે, એના માટે ટૂંકમાં કહેવું કે આજે દરેક વ્યક્તિ સાહેબ કામ કરે છે, કોઈ નોકરી કરે, કોઈ વ્યવસાય કરે, કોઈ કોઈને કંઈ કામ કરે છે દોસ્તો, એ આવક માટે કરે છે, પોતાના ઘરને ઘર ગુજરાન ચલાવવા માટે, પોતાના પરિવારને સારી લાઈફ આપવા માટે કામ કરે છે. પણ કશે ને કશે મહેનત કરે પણ સફળતા મળતી નથી, જિંદગી જિંદગી આખી નીકળી જાય છે. એવામાં દરેક લોકોને એક મોકાની તલાશ છે. એ એવો મોકો મળે જે એની લાઈફને યુટર્ન લાવી શકે, એની લાઈફના ઘણા સપનાઓને પૂરા કરી શકે. અને અગર કોઈ પણ વ્યક્તિ પોતાની તકલીફોમાંથી બહાર આવવા માંગતો હોય, જે આર્થિક સુધારો કરવા માંગતો હોય, પોતાની પરિવારને સારી લાઈફ આપવા માંગતો હોય અને એક મોકાની તલાશમાં હોય, તો દોસ્તો આજે NV શોપી આપણી લાઈફમાં આવી ચૂકી છે. NV શોપી એક એવું પ્લેટફોર્મ છે જ્યાંથી એક આમ ઇન્સાન, એક ગરીબ વ્યક્તિ પણ એક રોજગાર કરી શકે. અને NV શોપી કહે છે દુકાન બદલો સામાન નહીં, એટલે કે આપણે વર્ષોથી જે સામાન ઘરમાં વાપરતા છે એ જ સામાનના માધ્યમથી આપણે આવક કરી શકીએ, જે આજ સુધી આપણે વર્ષોથી લાવતા છે પણ કશેથી આવક કરવાનો મોકો નથી મળતો. અને NV શોપી કહે કે મારી પાસે આવો, દુકાન બદલો સામાન નહીં, સાથે સાથે બીજાને શેર કરો અને આવક કરો, સાથે સાથે પોતે પણ આવક કરો અને બીજાને પણ રોજગાર આપવાનું માધ્યમ બનો. તો welcome છે તમને NV શોપિંગમાં. જે પણ દોસ્તો આ વિડીયો જોઈ રહ્યા છે એ મને કોન્ટેક્ટ કરી શકે. મારો નંબર છે 6352449300, 6352449300. આ નંબર પર તમે કોલ કરીને NV શોપિંગની માહિતી લઈ શકો અને સાથે સાથે તમારી જિંદગીના સપના પૂરા કરી શકો. Wish you all the best. જય હિન્દ, જય NV શોપી, જય જય NV શોપી. Thank you.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.